આયા શું વળે આપણે પાળી આ તો હમણાં મારશે મને, મારા મારશે એમ શું આપણે કીધું ના.
ઓય લ્યા. અલ્યા, સગન લગનમાં આયા તા પણ આપણે કીધું નતું. ઓય લ્યા.
આજ તો પૈસા ખાવાની મજા આવી ગઈ હો.
ઓય લ્યા.
હવે કાંઈ મફત મળતો હોય ને.
રેડી જતો તો.
હા, તો મજા આવી જાય. યાર, પૈસા આપણે કઈ ભાડા મને
લે તો.
કોઈ આપણે ભાડું ના જુએ. અલ્યા સગે મંડપ મસ્ત બંધાવી દે.
ઓય, ઓલે પણ આપણે કીધું ના.
આ કે કોઈ વાંધો નથી, આપણે ઈ આશે તો આપણી બેટા સગા ને કર.
હા હું.
હવે આપણે કેવું જ નથી ને.
ઓય.
એમને મંડપમાં ખુશી થઈ ને તો મંડપ ઉલે કાર્ડ રાખવા છે.
ઓય રો.
ચેન ચેન રાખશે આપી, ચેને રાખશે અલ્યા, મને થોડું વિચારવા દે. હલો અલ્યા, ખાવાનું ને મંડપ ને બીજું મસ્ત હતું, આપણને તો ના બોલાયા.
ઓય લ્યા.
હેડ ઉતારો, હેડ ઉતારો, હેડ ને તમને પાડી ગયા ને.
ઓય જ.